ભરૂચની પહેલી ટાઉન પ્લાનિંગ સ્કીમનું તવરા ગામ અને ગ્રામજનોની પંદર વર્ષ જૂની ગેસ પાઇપલાઇનનું રજૂઆત તંત્ર, ગુજરાત ગેસ કે જનપ્રતિનિધિ ઉકેલી શકવામાં પાણી વિહોણા. તવરા ગામમાં ગેસ લાઇન માટે ગ્રામજનોને એક અનેકવાર રજૂઆત કરવા છતાં હજી તવરા ગામ ગેસ લાઇન વિહોણું છે. છેલ્લા પંદર વર્ષથી તવરા ગામના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, છતાં ગુજરાત ગેસ દ્વારા આ બાબતે કોઈ પ્રકારનું ધ્યાન આપવામાં ન આવતા આખરે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજકીય આગેવાનોની નબળી નેતાગીરીના કારણે હજી તવરા ગામમાં ગેસ લાઇન આવી નથી. દર ચૂંટણી સમયે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભાના ચૂંટણી પ્રચાર પ્રસાર દરમિયાન આવેલા ઉમેદવારો પ્રચાર દરમિયાન મોટી મોટી ડંફાસો મારી જતા હોય છે કે છેલ્લી ત્રણ વિધાનસભાના પ્રચારમાં આ મુદ્દે વારંવાર રજૂઆતો થાય છે, છતાં હજી ગામમાં ગેસ લાઇન આવી નથી. ત્યારે તવરા ગામની આસપાસ મુખ્ય માર્ગો પર આવેલી નવી સોસાયટીઓ, નવા એપાર્ટમેન્ટમાં ગેસ લાઇનનું જોડાણ કરી દેવામાં આવ્યું છે, તો તવરા ગામના ગ્રામજનોને હજી સુધી ગેસ લાઇનનું જોડાણ કયા કયા કારણોસર, કયા રાજકીય આગેવાનના કારણે નથી આપવામાં આવતું તે એક તપાસનો વિષય બની ગયો છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Tavra, Bharuch.